તો ખાસ મહત્વના પણ એ સમાચાર અત્યારે હાલમાં મળી રહ્યા છે કે લોકસભા ચૂંટણી પહેલા આજે દિલ્હીમાં ઇન્ડિયા એલાયન્સ શક્તિ પ્રદર્શન કરશે. એક્સાઇઝ નીતિના કેસમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડના વિરોધમાં ઇન્ડિયા એલાયન્સની વિરોધ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આજે દિલ્હીના રામલીલા મેદાનમાં યોજાનાર રેલીમાં ભારતના ટોચના વિપક્ષી નેતાઓ ભાગ લેશે. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી, કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, એનસીપીના નેતા શરદ પવાર, ઉદ્ધવ ઠાકરે, અખિલેશ યાદવ, પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન અને તેજસ્વી યાદવ જેવા નેતાઓ રેલીમાં ભાગ લેશે. રેલીના સ્થળે મોટા નેતાઓ માટે 7.5 ફૂટ ઊંચું પ્લેટફોર્મ તૈયાર કરવામાં આવ્યું છે. બપોરની ગરમીથી બચવા માટે ટેન્ટની પણ વ્યવસ્થા છે. આખું મેદાન ખુરશીઓથી ભરેલું નજરે પડે છે. મહારેલીમાં ઇન્ડિયા એલાયન્સનું સૂત્ર તાનાશાહી હટાવો, લોકશાહી બચાવો છે. ઇન્ડિયા એલાયન્સની રેલીના પગલે રામલીલા મેદાન સહિત દિલ્હીના મહત્વના સ્થળોએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તો ખાસ આજે રામલીલા મેદાન ખાતે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ શરાબ નીતિના ગોટાળામાં હાલમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ જે છે ઈડીની કસ્ટડીમાં છે, ત્યારે તેમના જ વિરોધમાં, તેમની ધરપકડના વિરોધમાં ઇન્ડિયા એલાયન્સ દ્વારા જે છે એ ખાસ ઇન્ડિયા એલાયન્સ જે છે એ આજે રેલી કરવાનું છે. રામલાલા મેદાનમાં આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. સમાજવાદી પાર્ટી તરફથી અખિલેશ યાદવ, પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન પણ આ રેલીમાં જોડાવાના છે. તો રેલીમાં વિપક્ષના મોટા નેતાઓ પણ હાજર રહેશે અને આ ધરપકડનો અહીંયા વિરોધ કરવામાં આવશે. એક મોટું પોસ્ટર બનાવવામાં આવ્યું છે, આખી તૈયારી કરવામાં આવી છે. રામલીલા મેદાનમાં તમામ વિપક્ષી નેતાઓ જે ઇન્ડિયા એલાયન્સ સાથે જોડાયેલા છે, જેમાં તેજસ્વી યાદવનો પણ સમાવેશ થાય છે, તેઓ પણ ક્યાંક આ રેલીમાં જોડાવાના છે. શરદ પવાર પણ આ વિરોધમાં સામેલ થવા જઈ રહ્યા છે, ત્યારે તેને લઈને જ ક્યાંક પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જે છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. સીપીઆઈના નેતા ડી રાજા પણ આ રેલીમાં જોડાવાના છે. ઇન્ડિયા એલાયન્સની આ મેગા રેલી પર સૌની નજર છે કે જેમાં સંબોધન પણ કરવામાં આવશે. આપ જોઈ રહ્યા છો, એક સ્ટેજ બનાવવામાં આવ્યું છે, તો કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ ખડે પગે છે.